નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 11/6/2024 ને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો તેના પર એક નજર મારી લઈ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખજો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો ઊંઝા તારીખ 11/6/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા 1100થી 2050, ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2400 અને ઊંચો ભાવ છે 3075, વરિયાળી જે છે 800થી 4600 અને હવે આગળ છે જીરું જે છે 4625થી 5960. પછી છે અજમો જેનો નીચો ભાવ છે 1516 અને ઊંચો ભાવ છે 3012. પછી છે તલ સફેદ જે છે 1800થી 2750 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1106થી 1205 અને મેથી 1140થી 1140.